હેલો ગાઈસ, કેમ છો? તો હું હે ને અટાણે હે હિંહલીએ ને આવ્યો હું એના ખેતરમાં આટો મારવા. જો એના સણા હે, જો આ જયેશભાઈના સણા, એવા એમાં એક બે ફેરા હાથી હાલી છે, બહુ તો નહીં હાલે. જો આવા બધા છે ને હું રોકાઈ ગયો તો કાલે હિંહલીએ જ ને એવો ટાણે બપોર થઈ ગયા, એક વાગે ગયો તો હું એવું જ્યાં ઘેર ને જ્યાં હે જયેશભાઈનું ઘર. જો વાં જયેશભાઈ હિસકે હિસકે બેઠો બેઠો જેવું છે હાથું કરે. તો હજે ત્યાં ઘરમાં કામ ચાલુ છે અંદર, રહોડાનું પાટ્યું નાખે આજ. આ કરી ગદમણીએ વચમાં હે ડુંગળી જ્યારે આમાં હે ડુંગળી ને આ થોડાક મૂરા હે બધું જ્યારે આ મૂરા ને વાં કંઈક લહણ કાં હે, ડુંગળી હોય કે લહણ હોય. ને આ ક્યારો હે ગાજરનો ને હજી અહીં પણ હે મૂરા લહણ ને બધું. હા જઈએ કે જો હું ગયો, મેં કેમેરો કર્યો નહીં કોરા તો એ હું ગયો. ને આ એણી હે ને ફૂલડા વાવ્યા જારિયા, એક આ હે ને એક હજે બીજું હે, એક આ છે પીરા ફૂલ, આ મસ્તીના હે. ને આ હે હિંહલીનો તળાવ યા તો એમાં બેઠી કુંજો જારિયો એટલું બધું. ને આ કોરાઈ પણ હે તળાવ, પણ એમાં પારાડી આવે છે. અહીંયા બેકાલું ઊભા.
તો હું હે ને જ્યાં હટાણે ખેતરમાં જરાક આટો મારવા, કારણ કે વાવે દીધું એ પછી એક ફેર એક બે ફેર ગોતો તો એ અટાણે જ્યાં જઈ કેટલું ગઈ ગયું ને કેટલું નથી ગયું ને કેવું ખડ છે ને જોવા જ્યાં. ને સનસેટ પણ થવા આવ્યો. સનસેટ થવું થવું હે એવું થોડીક વારમાં. ને આ ખેતર છે એમાં તો હજી નથી ગયા, કારણ કે હમણાં જ ઘઉં વાવ્યા, એક દી એક બે દી જેવું થયું અહીં. ને આ ખેતરમાં પણ ભેગા જ વાવ્યા હતા, તો એમાં પણ હજી તો નથી ગયા. હવે કાં વીઘો હે એમાં વાવ્યા ધાણા આ વીઘામાં, ને ધાણા દેખાઈ ગયા બધાય જારિયા. આ હે ધોરો આકડો. તો એવામાં હે ને નારિયેળ જે આલુંગે છે ને એ પીધા જેવા થઈ ગયા ને મસ્તીની બરાઈયામાંથી નીકળીએ. તો એવું કાલે કાં વાત એને કાલે એકાદું બે પીએ નાખીએ તોડન. એ આમાંય પણ બહુ હે, પણ એના મને બહુ ભાવતા નથી, થોડાક મોરા લાગે. એ ઓલી છે ને શેલી નારિયેળી એના જ છે મસ્તીના મીઠા. ને આ એક દી એમ લીન કાપી નાખ્યા હતા, જ્યાં એ નડતા હતા ને આથી જ્યાં આ ડાયર છે ને એ ડાયર હેઠે આ ટ્રેક્ટરની છત્રીમાં અડે જતી હતી, તો કાપી નાખી એણે. એ હે ને અટાણે વાગે ગયા આઠ ને હું ગોતો જરાક પાડોશમાં બેસવા, તો નાથી જ્યાં અટાણે પાછો ઘેર. તો હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.